સુઈગામ તાલુકા મથકમાં પીવાનું પાણી ગંદુ આવતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીવાના ગંદા પાણીના કારણે કોલેરા જેવો રોગ ફાટી નીકળે તો નવાઈ નહીં. બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના મથક સુઇગામમાં પીવાનું પાણી ડોળું આવતું હોવાની બૂમરાડ ઉઠવા પામી છે. ત્યારે પાણી પુરવઠા વિભાગ ગંભીરતા સમજીને પાણી ચોખ્ખું આપવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પક્ષના સુઈગામ તાલુકા પ્રમુખ ભરતસિંહ રાજપૂત જેઓએ વહેલી સવારે પીવાનું પાણી ઘરની ચકલી આવતું હોય જેનો વિડીયો બનાવીને ડોળું પાણી આવતું હોય તેવી મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને પાણી પીવા લાયક ન આવતું હોવાની રજૂઆત કરી હતી. સુઈગામ તાલુકામાં પાણી દેવપુરા પમ્પિંગ સ્ટેશનથી આવતું હોય, કોઈક કારણોસર પીવાનું પાણી એકદમ ડોળું આવતું હોય, પીવા લાયક ન હોવાને કારણે ડોળું પાણી પીવાથી રોગચાળો ફાટી ન નીકળે, જેથી કરીને પાણી પુરવઠા વિભાગ ગંભીરતાપૂર્વક સમજીને પીવાનું પાણી ચોખ્ખું આપે તેવી ભરતસિંહ રાજપૂતે માંગણી કરી હતી. ત્યારે પાણી પુરવઠા વિભાગ સુઈગામ તાલુકા મથક સુઈગામને પાણી ચોખ્ખું આપશે કે પછી કોલેરા જેવા રોગ લોકોને થશે ત્યારે આપશે એ તો સમય બતાવશે. આ બાબતે પાણી પુરવઠા વિભાગના અધિકારી પ્રતિકભાઈનો ટેલિફોનિક કોન્ટેક્ટ કરતા તેમણે ફોન રિસીવ કરવાનું ટાળ્યું હતું.